સુરતમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા રત્નકલાકાર અધિકાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ યાત્રામાં ગોપાલ ઇટાલિયા સહિત આમ આદમી પાર્ટીના નેતાઓ હાજર રહ્યા હતા ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે આજે આમ આદમી પાર્ટી દ્વારા સુરત ખાતે રત્ન કલાકાર અધિકાર યાત્રાનું બહુ મોટું આયોજન કરવામાં આવ્યું છે આમ જોવા જોઈએ તો નોંધ લેવા જેવી બાબત એ છે કે વર્ષો પછી આટલા મોટા પાયે આટલા મોટા પ્લેટફોર્મ ઉપરથી રત્ન કલાકારો માટે અવાજ ઉઠાવવામાં આવ્યો છે છેલ્લા વીસથી પચીસ વર્ષમાં કોઈ પાર્ટીએ આટલા મોટા લેવલે રત્ન કલાકારોના અધિકારો માટે વાત કરી હોય તેવું ક્યારેય બન્યું નથી આમ આદમી પાર્ટી સુરતની ટીમે રત્ન કલાકારોની પીડાને ઓળખી તેમની સમસ્યાઓ જાણી તેમના માટે અવાજ ઉઠાવવાનો આજે કાર્યક્રમ નક્કી કર્યો છે તે બદલ હું આખી ટીમને શુભેચ્છા પાઠવું છું તેમણે વધુમાં જણાવ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષોથી હીરાના ધંધામાં મંદી આવવાને કારણે અનેક રત્ન કલાકારોએ આત્મહત્યા કરી લીધી છે અને અનેક રત્નકલાકારો મજબૂરી વશ ક્રિમિનલ એક્ટિવિટી તરફ વળી ગયા છે હમણાં દારૂ અને ડ્રગ્સ વેચતા પકડાયા હતા પછી એમણે કબૂલ્યું કે અમારી પાસે આવકનું કોઈ સાધન નથી ઘર ચલાવવાની મજબૂરી આવી ત્યારે અમે લાચારીમાં આ ધંધો કરવો પડ્યો છે તો આ બધી જ પરિસ્થિતિઓ સરકારની નજર સામે હોવા છતાં આ જ કલાકાર ભાઈઓ વર્ષો સુધી ભાજપને મત આપી કોર્પોરેશનથી લઈ લોકસભા સુધીની સરકારો બનાવી છે પણ આ સરકારોએ રત્ન કલાકારો માટે કશું જ કર્યું નથી આજે કલાકારોના બાળકો તેમના પરિવારના વડીલો એ બધાનું ભરણ પોષણ શિક્ષણ અને આરોગ્યની વ્યવસ્થા કરવા ખૂબ જ મુશ્કેલ બની ગયું છે ત્યારે આમ આદમી પાર્ટી જે ગરીબો અને નાના માણસો અને છેવાડાના માનવીની પાર્ટી છે તે રત્ન કલાકારો માટે આગળ આવી છે હજુ તો કાર્યક્રમ થયો નથી ત્યાં જ ગઈકાલે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જાહેર કરવામાં આવ્યું કે પચાસ હજાર કરતાં પણ વધુ અરજીઓ મંજૂર કરવામાં આવી છે જે અધિકારીએ ગઈકાલે એમ કહ્યું કે અમે અરજીઓ મંજૂર કરી છે એ જ અધિકારી સાથે આજથી એક મહિના પહેલાં મેં ટેલિફોનથી વાત કરી હતી ત્યારે મેં એમણે પૂછ્યું હતું કે સુરતમાં કેટલી અરજી મળી અને તે પૈકી કેટલી અરજી મંજૂર થઈ અને ના મંજૂર થવાના કારણો શું છે ત્યારે એ જ અધિકારીએ મને એવું કહ્યું કે હજુ તો અમારી પાસે ફોર્મ આવ્યા છે હજુ તો અમે ચેક કરીએ છીએ અને સ્ફૂર્તિની ચાલુ છે લગભગ મહિના દોઢ મહિના પછી ખબર પડશે કે કોની અરજી મંજૂર થઈ અને કોની મંજૂર એ જ અધિકારીને ગઈકાલે એવું આત્મજ્ઞાન થઈ ગયું કે બધી મંજૂર થઈ ગઈ અને આપી દે છે તો આ જનતાની તાકાત છે આમ આદમી પાર્ટીની તાકાત છે જે કાર્યક્રમ જાહેર થયો ત્યાં જો આટલું કામ કરવું પડ્યું હોય તો રત્ન કલાકાર ભાઈઓ પણ વિચારે કે આમ આદમી પાર્ટીની સરકાર આવશે તો કેટલું સારું કામ થશે આજે આમ આદમી પાર્ટી દ્વારા સુરત ખાતે રત્ન કલાકાર અધિકાર યાત્રાનું બહુ મોટું આયોજન કરવામાં આવ્યું આમ જોઈએ તો એક નોંધ લેવા જેવી બાબત એ છે કે વર્ષો પછી આટલા મોટા પાયે આટલા મોટા પ્લેટફોર્મ ઉપરથી રત્ન કલાકારો માટે અવાજ ઉઠાવવામાં આવે છેલ્લા વીસ પચીસ વર્ષમાં કોઈ પાર્ટીએ આટલા મોટા લેવલે રત્ન કલાકારોના અધિકારો માટે વાત કરી હોય એવું ક્યારેય બન્યું નથી આમ આદમી પાર્ટી સુરતની ટીમે રત્ન કલાકારોની પીડાને ઓળખી એમની સમસ્યાઓને જાણી અને એમના માટે અવાજ ઉઠાવવાનો આજે કાર્યક્રમ નક્કી કર્યો છે એ બદલ હું અમારી આર્થિક ટીમને શુભેચ્છા પાઠવું છું વિશેષમાં છેલ્લા ઘણા વર્ષોથી હીરાના ધંધામાં મંદી આવવાના કારણે અનેક રત્ન કલાકારોએ આત્મહત્યા કરી લીધી છે અનેક લોકો આત્મ કરવા આત્મહત્યા કરવા મજબૂર બન્યા છે કેટલાક રત્ન કલાકારો મજબૂરી વશ ક્રિમિનલ એક્ટિવિટી તરફ વળી ગયા છે હમણાં પકડાયા હતા દારૂ વેચતા ડ્રગ્સ વેચતા પછી એમણે કબૂલ્યું કે અમારી પાસે આવકનું કોઈ સાધન નથી પરિવારમાં ઘરનો પેટ ભરવાની મજબૂરી આવી ત્યારે અમારે લાચારીમાં ધંધો કરવો પડ્યો છે તો આ બધી જ પરિસ્થિતિ સરકારની નજર સામે હોવા છતાંય

જે ગરીબોની પાર્ટી છે નાના માણસોની પાર્ટી છે શ્રમિકો સમાજના છેવાડાના માણસની પાર્ટી છે એ પાર્ટી રત્ન કલાકારો માટે આગળ આવી છે અને હજુ તો કાર્યક્રમ થયો નથી ત્યાં જ ગઈકાલે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જાહેર કરવામાં આવ્યું કે કંઈક પચાસ હજાર કરતાં પણ વધુ અરજીઓ મંજૂર કરવામાં આવી છે જે અધિકારીએ ગઈકાલે એમ કીધું કે અમે અરજીઓ મંજૂર કરી છે એ જ અધિકારી સાથે આજથી એક મહિના પહેલાં મેં ટેલિફોનથી વાત કરી હતી ત્યારે મેં પૂછ્યું તું કે સુરતમાં કેટલી અરજી મળી તે પૈકી કેટલી અરજી મંજૂર થઈ ના મંજૂર થવાના કારણો શું છે ત્યારે એ જ અધિકારીએ મને એવું કહેલું કે હજુ તો અમારી પાસે ફોર્મ આવ્યા છે હજુ તો ચેક કરીએ છે હજુ તો સ્ક્રુટિની ચાલુ છે લગભગ મહિનો દોઢ મહિના પછી બધું ખબર પડશે કે કોની મંજૂર કોની ના મંજૂર એ જ અધિકારીને ગઈકાલે એવું આત્મજ્ઞાન થઈ ગયું કે બધી મંજૂરી થઈ ગઈ ને આપી દઈશું તો આ જનતાની તાકાત છે આમ આદમી પાર્ટીની તાકાત છે કે કાર્યક્રમ જાહેર થયો ત્યાં જ જો આટલું કામ કરવું પડ્યું હોય તો રત્ન કલાકાર ભાઈઓ પણ વિચારે કે આમ આદમી પાર્ટીની સરકાર આવશે તો કેટલું સારું કામ થશે થેન્ક યુ